પોરબંદર થી ભારતીય જનતા પાર્ટી ના લોકસભા માટે આ સંસ્થાઓને મદદ કરવા માટે ગાંધીજીની એકસો પચાસ ની જન્મ જયંતિ વખતે મે દોઢસો કિલોમીટર ની પદયાત્રા કરી હતી જોડાવા માટે આપના આશીર્વાદ માટે આવી ગયો મને પૂરો વિશ્વાસ છે આ ધરતી આ ધરતી આ ધરતીના સંસ્કાર

અને મોદીજી દેશની 140 કરોડની જનતાને મારો પરિવાર કહીને જનતાનો દિલ જીત્યા છે એ અમે પ્રવાસમાં જારે જઈ રહ્યા છીએ કે જનતાનો જે ઉમળકો છે જનતાનો જે ઉત્સાહ છે એના આધારે અમે અનુભવી રહ્યા છીએ અને એટલા માટે મોદીજીએ કહ્યું કે મારી દ્રષ્ટિએ આ ચાર જાતિનો વિકાસ એટલે રાષ્ટ્રનો વિકાસ પ્રયાસ કર્યો અને પ્રયાસ નું પરિણામ હું જયારે ગામડા ની અંદર પ્રવાસ કરી રહ્યો હતો ચાર વર્ગના લોકો મહિલા સશક્તિકરણ માટે મોદીજી કરેલા પ્રયાસ થી અમે મોદીજી ની સાથે છીએ અરે કોઈ ગરીબ કેતા હતા અમને મુક્ત અનાજ મળી રહ્યું છે

અમારે એક ફોર્ડની નૈનાબેન ઓ ઘરે ભોજન માટે ગયો હતો એક નાને નાના એવા મજૂર પરિવાર ભોજન માટે ગયો ત્યારે મને કે ભાઈ અમને અમારું નું ઘર મળી ગયું હવે કલ્પના નથી કરી કે અમને ક્યારે અમારું પોતાનું ઘર મળશે હું તમારા ફોર્મમાં દરખાસ્ત કરી શકું નૈનાબેન મારા ફોર્મની અંદર દરખાસ્ત કરનાર મારા સાથી છે મારા ફોર્મ ની અંદર તરીકે પ્રસ્તાવ કરી રહ્યા છે અને અમારા જેઠા બાપા એક વખત બોડી લઈને હતા પ્રવાસ દરમિયાન જેઠા કહ્યું હું નાનો ખેડૂત છું હું નાનો ખેડૂત છું પણ કિસાન સન્માન નિધિ અમને ખાતર મળે છે અને 0% એ મોદીજી અમને પાક ધિરાણ આપે છે એટલા માટે મારે પણ તમે ઉમેદવાર થયા છો ને તમારી દરખાસ્ત કરી છે અમારા જેઠા બાપા મારા પ્રસ્તાવ છે દોસ્તો અને ચોથી જાતિમાંથી પ્રતિનિધિત્વ કરી રહ્યો છે અમારો યુવાન યશ આઈ કઈ બેઠો હશે ઉભો છે અમારો યશ યુવાન છે એમણે કહ્યું કે હું ડોક્ટર બન્યો છું મારા પરિવાર પાસે પૈસા નહોતા મેં

ભારત પાકિસ્તાન સરહદ ઉપર ગોળીબાર ગોળીબાર મંગલ સુધી પહોંચવા જઈ રહી છે વિશ્વ અંદર હિન્દુસ્તાન પાસપોર્ટ ની તાકાત વધી દેશ નો નાગરિક વિદેશ ની અંદર જાય ત્યારે ગૌરવથી

સરકારે આપી દો ખેડૂતો પર ભારણ નહીં આવવા દીધો બે લાખ ચોપન હજાર કરોડ રૂપિયા ગયા વર્ષે ભારત સરકારે કિસાનોની ની સબસીડી નું બિલ ભર્યું પરંતુ કિસાન પર ભારણ નહીં આવ્યું

યુવાનો કે છે કે દેશ બદલી છે દોસ્તો વિદેશ જવાની ઘેલસાફ ઘટી રહી છે વિદેશમાં દેશના યુવાનો ગયા છે ને પાછા હિન્દુસ્તાન ની અંદર પરત આવી રહ્યા છે